વર્ષ 2010માં જ્યારે ગુજરાત પોતાની સ્થાપનાના 50 વર્ષ એટલે કે ગોલ્ડન જ્યુબિલીની ઉજવણી કરી રહ્યું હતું, ત્યારે સુરતને એક અદ્ભુત ભેટ મળી હતી. ભેસ્તાન જીઆવ રોડ ઉપર નવીન ફ્લોરિન કંપની તરફથી અપાયેલી 93,000 સ્ક્વેર મીટર જમીનમાં નવીનચંદ્ર મફતલાલ ગાર્ડન બનાવવામાં આવ્યું હતું. આ ગાર્ડનનું મુખ્ય આકર્ષણ ત્યાં સ્થાપિત વિશાળ ગાર્ડન ક્લોક હતી. આ ઘડિયાળ સ્વિટ્ઝર્લેન્ડના જીનીવા ખાતે આવેલી વિશ્વની સૌથી મોટી ગાર્ડન ક્લોક કરતાં પણ 2.20 મીટર મોટી બનાવીને સુરતે આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ મેળવી હતી, જે તે સમયે ગૌરવની ક્ષણ હતી, પણ આજે એ ગાયબ છે. આ વિશાળકાય ઘડિયાળ કોઈ સામાન્ય મશીન નહોતું, પરંતુ એ સમયની આધુનિક ટેકનોલોજીનું મિશ્રણ હતું. અંદાજે 4000 કિલોગ્રામ વજન ધરાવતી આ ઘડિયાળનો વ્યાસ 24 મીટર હતો. ચેન્નઈમાં ખાસ ઓર્ડર આપીને તૈયાર કરાયેલી આ ક્લોક સીધી સેટેલાઇટ સાથે જોડાયેલી હતી અને જીપીએસથી સંચાલિત થતી હતી. એની ખાસિયત એ હતી કે તે દર 30 મિનિટે રણકતી અને કલાક પૂરો થતાં જેટલા વાગ્યા હોય એટલા ટકોરા પાડતી હતી, જે તેને જીવંત રાખતું હતું અને પ્રવાસીઓનું આકર્ષણ હતું. શરૂઆતના વર્ષોમાં આ ગાર્ડન ક્લોકને જોવા માટે સમગ્ર સુરત અને દક્ષિણ ગુજરાતમાંથી લોકો ઉમટી પડતા હતા. 21 લાખ રૂપિયાના જંગી ખર્ચે બનેલી આ ઘડિયાળ આકાશ તરફ મુખ રાખીને ગોઠવવામાં આવી હતી. તેને વધુ સુંદર બનાવવા માટે વિદેશથી આયાત કરેલા ખાસ ઘાસ અને રંગબેરંગી ફૂલોથી ઉપયોગ કરવામાં આવ્યો હતો.